Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના કેસર માવા મલાઈ મોદક બનાવીશું. તો અહીંયા મેં જે તૈયાર આપણે છીણેલું કોપરું આવે તે લીધું છે, સો ગ્રામ જેટલું છે, એક કપ જેટલું લઈ લેવાનું છે. તો અહીંયા એક મિક્સરના બાઉલમાં આઠથી દસ કાજુ લેવાના છે અને સાતથી આઠ ખડી સાકર લેવાની છે. બંને વસ્તુને પીસી લેવાનું છે. મોટા બાઉલમાં તેને કાઢી લેવાનું છે. પછી તેની અંદર કોપરું જે છીણેલું હતું તેને ફરીથી આપણે ક્રશ કરીશું, જેથી એમાં જે ઓઇલનો ભાગ હોય તે અંદરથી નીકળી જાય. પછી આપણે એક કપ મિલ્ક પાવડર લઈશું, પોણો કપ જેટલો છે મિલ્ક પાવડર. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. જે કોપરામાંથી થોડું ઓઇલ નીકળે તેના લીધે થોડું મિક્સ કરવું. એક ચોથાઈ જેટલું ઇલાયચી પાવડર લેવાનું છે અને અહીંયા બે ચમચી જેટલું કેસરવાળું દૂધ તૈયાર કર્યું છે. પછી અહીંયા રંગબેરંગી તૂટી ફૂટી નાખી દેવાની છે અને બે ચમચી જેટલું કન્ડેન્સ મિલ્ક નાખવાનું છે. જો તમારી પાસે કન્ડેન્સ મિલ્ક ના હોય તો દૂધનો ઉપયોગ વધારે કરવો, કાં તો મલાઈ નાખી દેવી તેની અંદર. પછી બરાબર તેને મિક્સ કરી લેવું. મિક્સ કર્યા પછી આપણે જે કેસરવાળું દૂધ કર્યું હતું તે નાખી દેવાનું છે. જરૂર પડે તો આપણે બીજું દૂધ પણ લઈશું. તો અહીંયા બરાબર મિક્સ થઈ ગયું છે. હવે કેસરવાળું દૂધ નાખી દેવાનું છે. તો અહીંયા હજુ થોડુંક દૂધ આપણને જોઈશે, તો અહીંયા બીજું એક ચમચી જેટલું દૂધ મેં લીધું છે, એકથી બે ચમચી. તો આ રીતે લોટની જેમ તેને બાંધી લેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા સરસ મજાનું આપણે મિક્સ કરી લીધું છે તેને. તો આપણે લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું દૂધ જરૂર પડી છે. તમે દૂધની જગ્યાએ એકલું કન્ડેન્સ મિલ્ક પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે મિક્સ કર્યા પછી આપણે થોડું ઘી ઉપર લગાવી દઈશું, જેથી આપણા હાથમાં ચોંટે નહીં. તો એ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે મોદકના મોલ્ડ ઉપર ઘી લગાવી દેવાનું છે થોડુંક, જેથી અંદર ચીપકે નહીં. પછી તેની ઉપર આપણે કેસરની સોરી અહીંયા પિસ્તાની કતરણ લગાવી દઈશું, જેથી મોદક આપણા એકદમ સરસ મજાના દેખાશે. તમે બદામની કતરણ પણ લગાવી શકો છો, પણ મેં અહીંયા પિસ્તાની કતરણ લગાવી છે. આ રીતે મોલ્ડમાં તેને લગાવી દેવાનું અને પછી મોલ્ડમાં બરાબર તેને દબાવી દેવાનું છે. પછી આજુબાજુનું બધું કાઢી લેવાનું છે માવો. પછી આ રીતે ખોલીને તમે જોઈ શકો છો કેટલા સરસ મોદક આપણા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો કેસર માવા મલાઈ મોદક. તો અહીંયા સર્વિંગ પ્લેટમાં તેને સર્વ કરીશું આપણે. ગણપતિ દાદા માટે પ્રસાદ બનાવ્યો છે, તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો.
સરસ મજાના આપણા કેસર માવા મલાઈ મોદક તૈયાર.